વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં ધોરણ દસની પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટમાંથી વિભાગ બીમાં પ્રકરણ નંબર ત્રણ ધાતુ અને અધાતુમાં આપવામાં આવેલ તમામ પ્રશ્નોના સંપૂર્ણ અને આદર્શ ઉત્તરો જોઈશું. પ્રશ્ન: અધાતુ તત્વોના તેવા ઉદાહરણ આપો કે જે ઘન, વાયુ અને પ્રવાહી સ્વરૂપે જોવા મળે છે. ઉત્તર: ઘન સ્વરૂપે કાર્બન, સલ્ફર અને આયોડિન. પ્રવાહી સ્વરૂપે બ્રોમીન. વાયુ સ્વરૂપે ઓક્સિજન, હાઇડ્રોજન અને નાઇટ્રોજન. પ્રશ્ન: એવી ધાતુનું ઉદાહરણ આપો કે જે નંબર એક ઓરડાના તાપમાને પ્રવાહી છે. નંબર બે ઉષ્માની ઉત્તમ વાહક છે. ઉત્તર: નંબર એક મર્ક્યુરી એટલે કે પારો. નંબર બે સિલ્વર એટલે કે ચાંદી અને કોપર એટલે કે તાંબુ. પ્રશ્ન: ઉભયગુણી ઓક્સાઇડ એટલે શું? ઉભયગુણી ઓક્સાઇડના બે ઉદાહરણ આપો. ઉત્તર: ધાતુના જે ઓક્સાઇડ એસિડ અને બેઝ એમ બંને સાથે પ્રક્રિયા કરીને ક્ષાર અને પાણી આપે છે, તેવા ઓક્સાઇડને ઉભયગુણી ઓક્સાઇડ કહે છે. ઉદાહરણ તરીકે એલ્યુમિનિયમ ઓક્સાઇડ એટલે કે એલ ટુ ઓ થ્રી અને ઝિંક ઓક્સાઇડ એટલે કે ઝેડ એન ઓ. કોપર ધાતુ મંદ એચસીએલ સાથે પ્રક્રિયા કરતી નથી. શા માટે? ઉત્તર: કારણ કે કોપર ધાતુ ખૂબ જ ઓછી સક્રિય ધાતુ હોવાથી તેની મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા કરતા વાયુના પરપોટા ઉત્પન્ન થતા નથી અને તાપમાનમાં પણ કોઈ ફેરફાર થતો નથી. પ્રશ્ન: શા માટે સોડિયમને કેરોસીનમાં રાખવામાં આવે છે? ઉત્તર: સોડિયમ એ અતિ સક્રિય ધાતુ છે. જો તેને ખુલ્લામાં રાખવામાં આવે તો તે આગ પકડી લે છે અને સોડિયમ ધાતુ હવામાં સળગી ઉઠે છે. આથી સોડિયમને સુરક્ષિત રાખવા અને આકસ્મિક આગ રોકવા માટે તેને કેરોસીનમાં ડૂબાડીને રાખવામાં આવે છે. પ્રશ્ન: નીચેની પ્રક્રિયાઓ માટે સમીકરણો લખો. નંબર એક વરાળ સાથે લોખંડ. નંબર બે પાણી સાથે કેલ્શિયમ અને પોટેશિયમ. ઉત્તર: નંબર એક વરાળ સાથે લોખંડની પ્રક્રિયા નીચે મુજબ લખી શકાય. નંબર બે પાણી સાથે કેલ્શિયમ અને પોટેશિયમની પ્રક્રિયા નીચે મુજબ લખી શકાય.
ગેંગ એટલે શું? ગેંગને દૂર કરવા માટે વપરાતી પદ્ધતિઓનો આધાર શેના પર રહેલો છે? ઉત્તર, કાચી ધાતુમાં તત્વ એકલું હોતું નથી, પરંતુ તેમાં વધુ માત્રામાં માટી, રેતી વગેરે જેવી અશુદ્ધિઓ પણ હોય છે. આવી અશુદ્ધિઓને ગેંગ કહે છે. ગેંગને દૂર કરવા માટે વપરાતી પદ્ધતિઓનો આધાર ગેંગ અને કાચી ધાતુના ભૌતિક અથવા રાસાયણિક ગુણધર્મો વચ્ચે રહેલા તફાવત પર રહેલો છે. પ્રશ્ન, થર્મિટ પ્રક્રિયા ઉદાહરણ આપી સમજાવો. ઉત્તર, વધુ સક્રિય ધાતુઓ ઓછી સક્રિય ધાતુઓને તેમના સંયોજનમાંથી દૂર કરી શકે છે. આવી વિસ્થાપન પ્રક્રિયાઓ ખૂબ જ વધુ ઉષ્માક્ષેપક હોવાથી મળતી ધાતુ પીગળેલી અવસ્થામાં મળે છે. આવી પ્રક્રિયાને થર્મિટ પ્રક્રિયા કહે છે. દાખલા તરીકે, આયર્ન ઓક્સાઇડની એલ્યુમિનિયમ સાથેની પ્રક્રિયાથી મળતી પીગળેલી એફઈ ધાતુનો ઉપયોગ રેલવેના પાટા અથવા મશીનના તિરાડ પડેલા ભાગો જોડવામાં થાય છે. F E two O three plus two A L gives two F E plus A L two O three plus ઉષ્મા. પ્રશ્ન, લોખંડનું ક્ષારણ અટકાવવાના બે ઉપાયો જણાવો. ઉત્તર, રંગ કરીને, તેલ લગાવીને, ગ્રીસ લગાવીને, ગેલ્વેનાઇઝિંગ, ક્રોમ પ્લેટિંગ કરીને, એનોડીકરણ દ્વારા અથવા મિશ્રધાતુઓ બનાવીને લોખંડનું ક્ષારણ અટકાવી શકાય છે. પ્રશ્ન, બે તત્વો એક્સ અને વાયની ઇલેક્ટ્રોન રચના નીચે મુજબ છે. એક્સ બરાબર બે આઠ એક, વાય બરાબર બે આઠ સાત. તો ધાતુ અને અધાતુ તત્વો ઓળખો અને તેમના નામ લખો. ઉત્તર, તત્વ એક્સ ધાતુ છે અને તેનું નામ સોડિયમ છે. તત્વ વાય અધાતુ છે અને તેનું નામ ક્લોરીન છે. પ્રશ્ન, એલ્યુમિનિયમ ધાતુ નાઇટ્રિક એસિડ સાથે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરતી નથી. કારણ આપો. ઉત્તર, કારણ કે નાઇટ્રિક એસિડ પ્રબળ ઓક્સિડેશન કરતા હોવાથી હાઇડ્રોજન વાયુનું પાણીમાં ઓક્સિડેશન કરે છે અને પોતે કોઈપણ નાઇટ્રોજન ઓક્સાઇડમાં રિડક્શન પામે છે.